બહુ જાજો સમય હવે નથી લેવો, એકાદો સરસ મજાનો ચાકા જેવો રાઉન્ડ કરવો છે, પછી પ્રભાતે વ્યૂ આવું છે વિરામ તરફ. પણ ભગવતી જોગમાયા મારી મહાણી મેલડીના દર્શન કરવા જગદંબા જોગમાયા મારી વીણામાની પારામાં ભજેલી પારગલી દેવ મેલડી સાહેબ. પારામાં ભજી અને સાહેબ પારગલી કરી છે, જેનું જીવતર એના નામે એને કરી દીધું છે. સાહેબ વેરાન રણ હોય ને, રણમાં કદાચ એકલા હાલ્યા જતા હોય ને, કોઈ હગું ન હોય, કોઈ વાલું ન હોય, કોઈ કાકા કુટુંબ ન હોય, મામા મોહાળ ન હોય. સાહેબ સમય એવો આવે ને તેથી પાડોશી આપણને એમ કે ભાઈ કાલથી મારા ઘર બાજુ ન દેખાતો. અને એવા સમયે જો કદાપી મારી જોગમાયા મારી મહાણી એમ કે આય બાપ, હું તો વીણા ડોહીનું ગળાનું હૃદયનું માદળિયું સૌ, કદાચ રણની માલિપા એકલો હોય ને તેથી પથ્થર પડ્યો હોય ને એની સામું કહેજે કે આય મારા વીણા ડોહીની મેલડી, અને ભલા માણસ જો પથ્થર ફાડીને એમાંથી જવાબ ન આપું ને તો તો હું મહાણી ન હો બાપ. પથ્થર ફાડીને ભલા માણસ જો એમાંથી જવાબ ન કરાવું ને તો તો હું મહાણી મેલડી ન હો બાપ. અને સાહેબ આ ડોહલડી છે ને બહુ દયાળુ છે. આ ડોહલડી છે ને સાહેબ એ બહુ દયાળુ છે. એકવાર એના થઈ જાવ ને પછી ભલામણા જો ડોહલડી એમ કે કોઈ મારો થાય ને પછી જો કમો તે મરવા દઉં તો તો દુનિયામાં મને મહાણીને કોઈ ઓળખે નહીં બાપ.
મારી હારા ગાડે હવું બેહી જાય, ઓલા બાંગલા જ ગાડે કોઈ બેહે ન. ઓલા ભાંગલા ગાલે બેહે એક દી મારી વીણા ડોશી નો વ્યવહાર વ્યવહાર. ઓલા માર્ગ હુજે નહીં માર્ગ બતાવે બતાવે, ઓલા દરિયામાં કેડા કેડા પાડે મેલડી. મારા ગાડાવા ગાડાવા માર્ગનો વાલો વિહામો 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 દેવી મેલડી. મારી તારા તારા ઓશિયાળા અમને રાખજે, મારી માણસના ઓશિયાળા જ બનાવીશ ન. હાય દેવી, મારી દુનિયામાં તારા ઓશિયાળા બનાવીએ, કોઈ કાળા માથાના માનવીના ઓશિયાળા અમને ન બનાવીશ. મા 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 લો દેવી સાહેબ, કોઈ આપે ન આપે, પણ જેથી મેલડી આપવા બેહેન તેથી દુનિયાની કોઈ તાકાતની તેવડ નથી સાહેબ કે આડી ફરે ને મારી મેલડી આપે એમાં જો કાંઈ ખોટ રવા દે સાહેબ. સાહેબ અનેક વાતો માતાજી મેલડીની અનેક ગુજરાતના ખૂણે ખૂણે સાહેબ, વિશ્વના ખૂણે ખૂણે મેલડીની વાતો પડ્યું છે. અને અમારા પ્રવીણભાઈ કેમ સાહેબ કોઈ મામા કોઈ ન કરે ને સાહેબ એવું માતા મેલડી કરે ને વળી પાછું કોઈ ન આપે ને એવું માતા મેલડી આપે હો સાહેબ. સાહેબ આપણું આ બરવાળા, ધંધુકાની બાજુમાં બરવાળા ને બરવાળાની બાજુમાં રાણપુર, ચુડા રાણપુર, અને ચુડા રાણપુરની બાજુમાં માલણપુર ગામ છે સાહેબ. માલણપુરની માલિપા મારી રૂડિયા દાઢાળની મેલડી થઈ ગઈ સાહેબ. આવો માતાજીનો માંડવો ને કોઈ પરદેશી માતાજીનો બાનાદારી ભોરુડો ભરવાડ ભૂવો આવીને ધૂણવા બેહે, બહાર આઘો બેઠો તો ન્યાય અને મેલડીનો આંકલો આવ્યો ને કીધું ખમા, એ મારા પંચને જાજી ખમા હોય, આ ગામને જાજી ખમા હોય ને આજ હું ભોરુડા ભરવાડની મેલડી બોલું, માગી લ્યો માગી લ્યો ને જો દેતા પાછી પડું ને તેથી આ પરદેશી ભરવાડની મેલડીનો હો બાપ. વાત એવી બને સાહેબ, આ બાજુ બહેનોમાંથી એક બેન ઊભા થાય ને ભાઈઓમાંથી એક ભાઈ ઊભા થાય ને બે માણસ માતાજી મેલડીના પગ ચાલે ને બાઈ ખોળો પાથરે મળી આજુબાજુમાં બધે આંટા મારી લીધા, કોઈ ભૂવો, કોઈ મંદિર, કોઈ માતાનો થડો બાકી નથી મૂક્યો. કોઈ મંદિર, કોઈ થડો, કોઈ ભૂવો અમે બાકી નથી મૂક્યો, પણ એક શેર માટીની ખોટ છે. જો આજ મેલડી તું કહેતી હોય ને તો આ શેર માટીની ખોટ મારી પૂરી કરી દે. અને તેથી સાહેબ આવા પંચની માલિપા મેલડી બોલી હતી કે આલે મારા નવ દાણાના આખ્યા, હું મેલડી કહું જા તારું ભલું કરી દઈશ. તેથી ભોરુડા પાંચ ભુવા પંચના ઊભા થઈને કીધું તું કે માડી આ ભૂવો તો પરદેશી છે, અમે એને નથી ઓળખતા, આ કઈ વયો જાય અને આને કાંઈ નહીં થાય તો. તેથી સાહેબ મારી મેલડી ખડખડ દાંત કાઢતા ભોરુડા ભરવાડના ખોળીએ બોલી હતી, બાપ જ્યાં સુધી આ બાઈને સારા દિવસો ન થાય ને ત્યાં સુધી તમારા ગામના સીમાડામાં મારો બાનાદારી રહે, ગામ મૂકીને નહીં જાય. પણ મારી હાલ ઈ બરોબર છે, પણ તું મેલડી દઈશ એનું પ્રમાણ હું? આ તારો દીધેલો છે એ દીકરો, એ ખબર કેમ પડશે? અને તેથી ત્રીજી વાર મેલડી બોલી હતી સાહેબ ખડખડ દાંત કાઢતા, બાપ દુનિયાની માલિપા હું મેલડી આપું ને એવું કોઈ ન આપે, હું મેલડી આપું ને એવું દુનિયામાં કોઈ ન આપે. સાંભળો મારા પંચ, હું મેલડી કહું, આ બાઈની કુખે 9 મહિનાના 18મા દિવસે દીકરાનો જન્મ થાય, જ્યાં હું મેલડી કહું છું.
બધે નિશાન આપું છું ને, કોકને 6 આંગળીઓ હોય, કોકને 10 ની 11 આંગળીઓ હોય, કોકને જમણા પગે લાખું હોય, કોકને ડાબા હાથે લાખું હોય, કોઈને કપાળમાં હોય, કોઈને વડમાં હોય. પણ જાવ આજ આ ભગવતીના માંડવાની માલિપા હું મેલડી બોલું છું, દુનિયાની માલિપા હું મેલડી આપીને એમાં ખોટ નહીં રવા દઉં. આ બાઈની કુખેથી જે દીકરો આવશે ને, દુનિયાની માલિપા જો દાઢી હોતો દીધેલો હોય ને તો મારી મેલડીનો દીધેલો હોય બાપ. એ દાઢી હોતો જો દીકરો દીધેલો હોય ને દુનિયામાં તો મેલડીનો દીધેલો હોય સાહેબ. માલણપુરની માલિપા મેલડી બોલી દાઢી હોતો દીકરો દઈશ, કોઈને માનવામાં ન આવે આ વાત. પણ સાહેબ સત્ય ઘટના છે. જેદી 9 મહિના 13 દિવસનો સમય થાય ને, જે બાઈને પ્રસ્તુતિની વેદના થાય ને, એના ઉદરમાંથી જે બાળક આવે ને સાહેબ, એના ઉદરમાંથી જે બાળક જન્મે ને સાહેબ, કાયદેસર મારી મેલડીએ દાઢી હોતો દીધો તો ને તેથી ગામ રંગે સંગે એને લઈને ગયું તું ભોરુડા ભરવાડ ભુવા પાસે કે માડી આ તે કીધું તું ને દાઢી હોતો, આ દાઢી હોતો છે, હવે તો આનું નામ તું પાડ ને. તેથી મેલડી હાથમાં લઈને માથે હાથ મૂકીને મીઠપનો ખમા કરીને કીધું તું દાઢી હોતો દીધો છે મેં, પાછો રૂડો છે ને રૂપાળો છે, રૂડો છે અને રૂપાળો છે ને પાછો મારો દીધેલો દાઢી હોતો છે. આજથી હું મેલડી એનું નામ પાડું જાવ રૂડિયો દાઢાળ બાપ. સાહેબ તેથી મેલડીએ નામ પાડી દીધું. હવે વાતને વર્ષો વ્યા ગયા છે, પણ આજની તારીખમાં કોઈ દાડો કોઈ જાવ તો દર્શન કરવા જાજો. આપણા રાવળદેવના આંગણે જ માતાજી બેઠી છે મેલડીજી આજે પણ. અને રૂડિયા આપાની લાકડાની ખાંભી છે સાહેબ, એને પણ આજની તારીખમાં વાળ ઉગે છે, લાકડાના ફળહડાને દાઢી ઉગે છે આજની તારીખમાં તે સાહેબ. આ ની જોગમાયા મેલડી સાહેબ દુનિયાનો કોઈ ન કરે એવું મેલડી કરે, ઈ જોગમાયા આવી છે. ત્યારે
મારી મેલડી તારા વેણનો વટાવ જાય નહીં. વેણવિયો જાય મારી મેલડી તારા વેણનો માતાજી વટાવ જાય નહીં, જાય નહીં. એ તારા વેણનો વટાવ વયો જાહે તો તન દુનિયામાં મારી મેલડી જ માનશે નહીં આ જગત.
એ આ મારી મેલડી દેવી, હા મેલડી દેવી, હા. એ મન હોશિયાળા યાહુડા મન મેલડીને મોહમાં લાગે. કોઈ મારી પારે આવે ડબલો નિહાતો નાખે, મન મેલડીને જોયું જાય નહીં.